પાણીપુરી ખાવાના શોખીન ચેતી જજો, નહીં તો તમારે પણ હોસ્પિટલના ખાટલા ભેગા થવું પડશે. વડોદરાના કરજણના નવા બજાર વિસ્તારમાં જલારામ ચોકડી પાસે પાણીપુરી લારી પરથી બાફેલા સડેલા બટેકાના આવ્યા સામે જૂના બજાર વિસ્તારમાં ચાઇનીઝ લારી પરથી આ પાણી મળી આવતા કરજણ આરોગ્ય વિભાગમાં ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ ખાણીપીણીની લારીઓમાં પણ ચેકિંગ કરવાની માંગ ઉઠી છે, કેમ કે વડોદરા જિલ્લામાં રોગચાળો ફરતા લારીઓમાં પ્રકારની આ સંબંધિત જિલ્લામાં લખતોને આ ચેકિંગ ન કરાય તો ત્યાં પાણીપુરીને ચાઇનીઝમાં વેચાણ કરતા લોકોના આખા કરજણના રોગચાળો ફરડા થઈ શકે છે. અને શું કે પાણીપુરી શોખીન શું કે તે હવે થોડા સમય માટે પાણીપુરી ખાવાની હોય તો કારણે બહારના ભોજનનું ફક્ત ભેળસેળ નહીં, પરંતુ તે પાણીપુરી લારીઓમાં જરૂર જોવા મળતી પાણીપુરીના શોખ પોતાનું જીવન ટકાવવા માટે કાળું બળી રાખતા અને ફફડા લારી રહી છે કે આ માટે પહોંચે. જો કે ઘણીવાર પાણીની આ સ્વાદિષ્ટ સંતુલન થતા નથી, પરંતુ તેમજ તે મન રાખીને ખાઈ લેશે. પરંતુ જ્યારે પાણીપુરી ખાવાના શોખીન કેટલીક વસ્તુમાં ધ્યાન રાખજો, કારણ કે પાણીપુરીને ખાતી વખતે હાઇજીન જેથી વસ્તુમાં જોતા નથી અને પાણીપુરી ખાતી વખતે હાઇજીન ધ્યાન રાખવું જરૂરી છે કે આવા બિલકુલ સ્પષ્ટ પાણીપુરી ખાતી વખતે હાઇજીન રાખતા આ માટે ફૂડ પોઈઝનમાં પેટમાં દુખાવાની સમસ્યાના ફોટા ઇન્ટરનેટ યુઝરમાં આ કોમેન્ટમાં ભવિષ્ય ધ્યાન રાખવું જોઈએ. પાણીપુરી ખાતા પહેલા અંદર જરૂરી આ ધ્યાન ફરી નથી જો.